અમરેલી જિલ્લાના બગસરામાં લોહાણા પરિવાર દ્વારા બગસરાથી પદયાત્રાનું આયોજન. આ પદયાત્રામાં સિત્તેર ભાઈઓ તેમજ બહેનો જોડાયેલ છે. આ સંઘ આજે રાત્રિ રોકાણ વડિયા કરશે અને ત્યાંથી વીરપુર પહોંચશે. છેલ્લા વીસ વર્ષથી આ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે તેમ શ્રી બગસરા મહાજન પ્રમુખ ભીખુભાઈ સેજપાલની યાદીમાં જણાવેલ છે. અમરેલી જિલ્લાના બગસરામાં લોહાણા પરિવાર દ્વારા બગસરાથી પદયાત્રાનું આયોજન. આ પદયાત્રામાં સિત્તેર ભાઈઓ તેમજ બહેનો જોડાયેલ છે. આ સંઘ આજે રાત્રિ રોકાણ વડિયા કરશે અને ત્યાંથી વીરપુર પહોંચશે. છેલ્લા વીસ વર્ષથી આ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે તેમ શ્રી બગસરા મહાજન પ્રમુખ ભીખુભાઈ સેજપાલની યાદીમાં જણાવેલ છે.
સમસ્ત લોહાણા પરિવાર બગસરા દ્વારા આજ રોજ બગસરાથી વીરપુરની પદયાત્રા રવાના થાય છે. અંદાજે લોહાણા પરિવારના સિત્તેર સદસ્યો છે. અહીંથી ચોરી, વડિયા, દેવળકી જઈ અને વીરપુર બાપાના દર્શન કરી બધા ધન્યતા અનુભવશે અને આનંદી માહોલ છવાઈ ગયો છે.